વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. એક. જે મહિલાઓ દરરોજ સૂતા પહેલા વરિયાળી મિશ્રિત દૂધ પીવે છે તેમની ઉંમર જલ્દી નથી થતી. બે. નારંગી અને પપૈયાનો પલ્પ કાઢીને તેને સારી રીતે મેશ કરીને ચહેરા પર લગાવો, તેનાથી ચહેરા પર ચમક આવે છે. ત્રણ. જો તમારા વાળ ખરવા લાગે છે તો તમારા વાળને ચોખાના સ્ટાર્ચથી ધોઈ લો, તેનાથી વાળ ખરતા અટકશે અને નરમ પણ બનશે. ચાર. જે લોકોને બાબાસીરની સમસ્યા હોય તેમણે બપોરના ભોજન પછી એક ગ્લાસ છાશમાં સેલરીના બીજ ભેળવી પીવું જોઈએ અને તાજા દહીંનો ઉપયોગ કરવો જોઈએ. પાંચ. વાળમાં નાળિયેરનું તેલ લગાવવાથી વાળની મજબૂતાઈ વધે છે. છ. એક ચમચી ખાંડમાં એક ચમચી ઓલિવ ઓઇલ અને એક ચમચી લીંબુનો રસ ભેળવીને હાથ પર ઘસવાથી હાથ નરમ અને સુંદર બને છે. સાત. જે મહિલાઓ તેમના ચહેરા પર નાળિયેરનું તેલ લગાવે છે તેમની ત્વચા હંમેશા ચમકદાર રહે છે અને કોઈ ડાઘ નથી પડતા. આઠ. જો તમે ઘૂંટણના દુખાવાથી પરેશાન છો તો દરરોજ સવારે બે ત્રણ પલાળેલી અખરોટની દાળ ખાવાથી થોડા જ દિવસોમાં ઘૂંટણના દુખાવામાં રાહત મળશે. નવ. લોકોને કબજિયાત હોય તેમને પપૈયાનું સેવન કરવું જોઈએ. દસ. કાચું પનીર ખાવાથી મગજ તેજ થાય છે. અગિયાર. ધાણા અને જીરું મેળવી પાવડર બનાવી તેમાં મધ ઉમેરી ધીમે ધીમે ચાટવાથી એસિડિટી દૂર થાય છે. બાર. વરિયાળી ચાવવાથી પેટના ગેસ અને પેટ ફૂલવાની સમસ્યામાં રાહત મળે છે. તેર. દરરોજ સવારે ખાલી પેટ કિસમિસનું પાણી પીવાથી લોહી શુદ્ધ થાય છે, જેનાથી ત્વચામાં ચમક આવે છે અને પિમ્પલ્સ ધીમે ધીમે દૂર થઈ જાય છે. ચૌદ. દરરોજ પાંચથી દસ મિનિટ સુધી દેશી ઘીથી કાનની આગળ પાછળ આછું માલિશ કરવાથી આંખોની રોશની સુધરે છે. પંદર. બટાકાને છીણીને તેમાં એક ચપટી હળદર ઉમેરીને ચહેરા પર લગાવવાથી રંગ નિખારવામાં મદદ મળે છે. સોળ. રોજ સવારે ખાલી પેટ પલાળેલા ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે. સત્તર. બે ચમચી એલોવેરા જેલમાં એક ચમચી બીટરૂટનો રસ ભેળવીને ચહેરા પર લગાવવાથી ચહેરા પર ગુલાબી ચમક આવે છે. અઢાર. મીઠો લીમડો અને ગૂસબેરી પાવડર મિક્સ કરીને વાળમાં લગાવવાથી વાળ જાડા અને ઝડપથી વધે છે. ઓગણીસ. તમે મસાઓથી છુટકારો મેળવવા માટે એલોવેરા જેલનો ઉપયોગ કરી શકો છો.
વીસ. દરરોજ રાત્રે સૂતા પહેલા એલોવેરા જેલમાં બટાકાનો રસ ભેળવીને આંખોની આસપાસ બે મિનિટ સુધી મસાજ કરો. આમ કરવાથી ડાર્ક સર્કલ દૂર થશે. એકવીસ. આપણે હંમેશા આપણા નખને કાપેલા રાખવા જોઈએ, નહીં તો નખમાં ભેગી થતી ગંદકી આપણા પેટને નુકસાન પહોંચાડે છે. બાવીસ. સૂર્યાસ્ત પછી દહીં ખાવું ન જોઈએ. તેનો યોગ્ય સમય સવાર કે બપોરનો છે. ત્રેવીસ. આપણે કોલ્ડ ડ્રિંક્સ ન પીવું જોઈએ. તેમાં હાનિકારક તત્વો હોય છે જે શરીરને નુકસાન પહોંચાડે છે. તે સારું છે કે તમે ઘરે જ લીંબુનું શરબત અથવા ઠંડાઈ બનાવીને પીવો. ચોવીસ. પાણી ક્યારે ઉપરથી ન પીવું જોઈએ. પાણી હંમેશા મોઢે પીવું જોઈએ અને થોડું થોડું કરીને પીવું જોઈએ. ઊભા રહીને પાણી પીવાથી ઘૂંટણ અને કિડનીને નુકસાન થાય છે. પચીસ. દહીં કે છાશ હંમેશા ભોજન સાથે લેવી જોઈએ. છવ્વીસ. જો વોશરૂમમાં ખૂબ જ દુર્ગંધ આવતી હોય તો શેતૂરના લાકડા સળગાવી દો, તેનાથી દુર્ગંધ દૂર થઈ જશે. સત્યાવીસ. ઘઉંના લોટના ડબ્બામાં તમાલપત્ર ઉમેરવાથી લોટ ભેજ રહિત રહે છે અને તેમાં કોઈ જાળા નથી. અઠ્યાવીસ. બ્લડ પ્રેશરવાળા લોકો માટે સવારે લસણનું સેવન કરવું સારું માનવામાં આવે છે. તમે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટે કાચા લસણનું સેવન કરી શકો છો. ઓગણત્રીસ. દરરોજ રાત્રે પગની એડી પર ઘી લગાવવાથી એડી નરમ થઈ જાય છે. ત્રીસ. જો શરીર પર ક્યાંય પણ કટ હોય તો હળદરની પેસ્ટ બનાવીને લગાવો, તેનાથી આરામ મળશે. એકત્રીસ. એનિમિયાથી પીડાતી મહિલાઓએ દરરોજ બીટરૂટનું સેવન કરવું જોઈએ. બત્રીસ. તરબૂચનું જ્યુસને દૂધમાં ભેળવીને પીવાથી રક્તકણોની વૃદ્ધિ થાય છે. તેત્રીસ. આંખમાં પાણી આવે તો એલચીને પીસીને બદામ સાથે ખાઓ. ચોત્રીસ. ગરદનની કાળાશ દૂર કરવા માટે દરરોજ સૂતા પહેલા કાચા દૂધથી ગરદન પર માલિશ કરો અને પછી સવારે તેને ધોઈ લો. તેનાથી ગરદન ધીમે ધીમે સાફ થઈ જશે. પાંત્રીસ. સાંધાના દુખાવાની જગ્યા પર સરસવના તેલની માલિશ કરવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. છત્રીસ. તમારા પગ પર બેસીને ખાવું નહીં. આનાથી વહેલું વૃદ્ધત્વ થાય છે, કારણ કે તમારા પગ પર બેસવાની સીધી અસર આપણા મગજ પર થાય છે. સાડત્રીસ. જ્યારે પણ તમે દૂધ ગરમ કરો ત્યારે તેમાં એલચી ઉમેરો. આ દૂધ ઝડપથી બગડતું અટકાવશે. આડત્રીસ. જો તમે તમારા ચહેરાને સ્વચ્છ અને સુઘડ રાખવા માંગો છો તો અઠવાડિયામાં એકવાર કારેલાનો રસ અથવા લીમડાના પાનનો રસ પીવો. જો કે તે કડવો છે, પરંતુ તે આપણા ચહેરાને સુધારે છે. ફોલ્લીઓ અને ડાઘ ધબ્બા દેખાતા નથી.
ઓગણચાલીસ. બે ચમચી મૂળાના રસમાં સાકર ભેળવીને પીવાથી ખાટા ઓડકાર બંધ થાય છે. ચાલીસ. સરસવના તેલમાં લવિંગનું તેલ ભેળવીને કમર પર માલિશ કરવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. એકતાલીસ. જો તમને બ્લડ ડિસઓર્ડરની સમસ્યા હોય તો ગોળના શાકને મીઠા વગર ઉકાળીને ખાવાથી લોહી શુદ્ધ થાય છે. બેતાલીસ. જે લોકો ડિપ્રેશનથી પીડાય છે તેમણે સવારે ઉઠીને તાજી હવામાં લાંબા શ્વાસ લેવા જોઈએ, તેનાથી તેમની ડિપ્રેશન ઓછી થશે અને મનને શક્તિ મળશે. તેતાલીસ. બ્લડ પ્રેશરના દર્દીઓએ ક્યારેય ડાલડા ઘીનો ઉપયોગ ન કરવો જોઈએ. ચુમ્માલીસ. જો તમારા માથામાં જૂ હોય તો લીમડાના પાનના પાણીથી માથું ધોઈ લો, તેનાથી જૂ દૂર થઈ જશે. પિસ્તાલીસ. બીટરૂટની છાલ ચહેરા પર લગાવવાથી તમારે ક્યારે ક્રીમ લગાવવાની જરૂર નહીં પડે. છેતાલીસ. કાંસકા પર લીંબુનો રસ લગાવીને વાળમાં ઘસવાથી વાળ ચમકદાર અને મુલાયમ બને છે. સુડતાલીસ. વજન નિયંત્રણમાં રાખો. સ્થૂળતા પણ ડાયાબિટીસનું કારણ બની શકે છે. અડતાલીસ. તમારા આહારમાં શક્ય તેટલી વધુ શાકભાજીનો સમાવેશ કરો. તેનાથી શરીરમાં ફાઇબરનું પ્રમાણ વધે છે અને બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. ઓગણપચાસ. પ્રોટીનયુક્ત નાસ્તો કરો. નાસ્તામાં ઈંડા, મગ, ચણા, રાજમા, ટોફુ, સોયાબીન, ચિકન, બદામ અને ચણાનો લોટ સામેલ કરો. પચાસ. એપલ સાઇડર વિનેગર શુગર લેવલને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. ખાવાના પંદર મિનિટ પહેલા એક ચમચી એપલ સાઇડર વિનેગર પાણીમાં મિક્સ કરીને લો. એકાવન. ફૂલ ફેટ મિલ્કને બદલે લો ફેટ મિલ્ક અથવા સોયા મિલ્કને તમારા ડાયટમાં સામેલ કરો. બાવન. લોટ, ખાંડ અને સફેદ ચોખા ઓછા પ્રમાણમાં ખાઓ. તેના બદલે તમારા આહારમાં આખા અનાજ અને બ્રાઉન સુગરનો સમાવેશ કરો. ત્રેપન. લાંબા સમય સુધી તણાવમાં રહેવાથી કોલેસ્ટ્રોલ, બ્લડ શુગર અને બીપી પણ વધે છે. તેથી તણાવથી અંતર રાખો. ચોપન. પુષ્કળ ઊંઘ લો. અપૂરતી ઊંઘથી શરીરમાં હોર્મોનલ અસંતુલન થાય છે. પંચાવન. હોર્મોનલ અસંતુલનને કારણે ઇન્સ્યુલિન પ્રતિકાર થાય છે અને ખાંડનું સ્તર વધે છે. છપ્પન. સ્વસ્થ જીવનશૈલી અપનાવો અને સમયાંતરે તમારી શુગરની તપાસ કરાવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.